બેઠીએ બેઠીએ, બેસો. અચ્છા, ભગવાનનું એસી ચાલુ છે. 13 13 એટલે હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું. 13 અક્ષર સ્વપ્રકાશ
આજથી ઠંડ લાગતી.
સહજ હૈ, करना नहीं है, जानना अनुभवना पाना नहीं है, सहज है।
અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે એવું આમ સહજ લાગે ખરું? તમારી માણસ દ્રષ્ટિથી અમે આ માણસ દેખાઈએ છીએ, સામાન્ય માણસ દેખાઈએ છીએ, તો કેવી રીતે?
પ્રકાશ ને શાંતિ બે એટલા બધા પૂર્ણતામાં છે.
શું
પ્રકાશ અને શાંતિ બે એટલા બધા પૂર્ણતામાં છે કે માણસ કે બીજી કોઈ કલ્પના એમાં ચાન્સ જ નથી.
કે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ એવું સહજ લાગે?
સહજ.
એટલે અમે માણસ દ્રષ્ટિમાં અમે આ સામાન્ય માણસ દેખાય છે, તો એ કેવી રીતે?
પ્રકાશ છે, આકાર નથી.
હે,
પ્રકાશ જ છે, આકાર નથી. અને આપ સહજ છો, પરમ ચિદાકાશ પરમ અખંડ જ્યોતિ સહજ એમ.
પ્રકાશ જ
બોલવા પણ નથી ને, બોલવા પણ નથી એમ, છે જ એમ, બીજું કંઈ નથી.
છે જ. જેને જેમ વશિષ્ઠે રામને કીધું કે જે રામ મારા વાક્યમાં સંપૂર્ણ વિશ્વાસ હોય તો જ કહું. રામે એક જ ચાહ્યું, મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ આપો. હે ઓ બરાબર છે. રામે એક જ ચાહ્યું કે મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ આપો. કોઈ આપી શકે, એમાં સહાય કરી શકે ભલે, નહીં તો મારા વિચારથી હું લઈશ. તો એટલે રામે ચાહી પરમપદ પૂર્ણ વિશ્રાંતિ, એટલે પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ. અને વશિષ્ઠ એટલે બધું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે. એટલે વશિષ્ઠ પણ છે, રામ પણ છે, અહીં જે છે બધું એ જ છે, આખું અનંત એ જ છે. તો એવી રીતે વશિષ્ઠ જે વશિષ્ઠ વાક્ય જે કીધું ને એને પ્રકાશ જાણવાનો. વશિષ્ઠ પ્રકાશ, વશિષ્ઠ પ્રકાશથી, વશિષ્ઠ પ્રકાશથી અહીં જે રામે જે પરમ પદપૂર્ણ વિશ્રાંતિ ચાહી, તો એ અહીં સંપૂર્ણ વિશ્વાસથી અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એને કાંઈ પણ કર્યા વગર સહજ એ નિત્ય પ્રાપ્ય જ છે પરમપદ પૂર્ણ વિશ્રાંતિ.
વસિષ્ઠ વાક્ય શબ્દની જગ્યાએ પ્રકાશ લેવાનો. અહીં વસિષ્ઠ પ્રકાશથી, અહીં ઇન the sense કાળ નહીં લેવાનો, આ દેશ કાળ નહીં લેવાનો, આ જગ્યા એવું નહીં. અહીં શબ્દ એ અનંત વાચક જ છે, પરમ ચિદાકાશ વાચક જ છે. એટલે અહીં કાઢ નાખો એટલે કોઈ બીજો અર્થ ન કરે. તો જે વસિષ્ઠ પ્રકાશથી જેને સંપૂર્ણ વિશ્વાસ હોય, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ એવો, તો એ કાંઈ પણ કર્યા વગર સહજ એ કીધું ને, મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ જોઈએ. રામને ચાહ્યું ને એ એને અહીં કાંઈ કર્યા વગર સહજ એ નિત્ય પ્રાપ્ય જ છે, એ નિત્ય પ્રાપ્ય છે, નવું પ્રાપ્ત થતું નથી, એ પ્રાપ્ત થાય. જેમ ત્યાં સભામાં દશરથની સભામાં વસિષ્ઠ રામ સંવાદમાં પુરાતન સિદ્ધો સનકાદિક આકાશચાર્ય અદ્રશ્ય દેવસિદ્ધ મુનિ બ્રહ્મર્ષિ દેવર્ષિ રાજર્ષિ અને સિદ્ધો મહાસિદ્ધો બધા શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ, અને જેને એમ કહેવાય ને કે છે કે એ જ રહેલા પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ રહેલા જ બધા સત્પુરુષો સાધુ મહાત્મા બધા, અને એ હાજર હતા. સમજાય ને? તો રામે કહ્યું કે મને મારા પરમપદમાં પૂર્ણ વિશ્રાંતિ જ જોઈએ, બરાબર છે. અને એ કોઈ સહાય કરો તમે તો બરાબર છે, નહીં તો મારા વિચારથી હું લઈશ. તો એ જ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ, પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ. કોઈ વસિષ્ઠ પ્રકાશમાં સંપૂર્ણ વિશ્વાસથી અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. તો સમજાય છે? અહીં એટલે અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ માં વસિષ્ઠ પ્રકાશથી સંપૂર્ણ વિશ્વાસથી, સમજાય છે ને? તો કાંઈ કર્યા વગર એ નિત્ય પ્રાપ્ય છે, સહજ છે, બરાબર છે? ખબર પડે? વાક્ય રચના બરાબર છે? બોધની એક વાક્ય થાય એવી રીતે કાંઈ કર્યા વગર, સમજાય ને? સહજ છે. એટલે અમે કાલે જે 17 સત્રાક્ષર અમે પોતે જ કરીને જે એ સંપૂર્ણ છે, સમજાય? એટલે એ વાક્ય નથી, એ પ્રકાશ છે અને અમે પોતે જ છીએ. યસ. એટલે કોઈ એકદમ સ્થૂળ દ્રશ્ય દ્રષ્ટિ હોય તો કે એમનેમ તમે કહો એટલે તો એને એમ જોવું પડે કે અખંડ વશિષ્ઠ પ્રકાશનો 38મો રાઉન્ડ છે, જેમાં કોઈ અખંડ રહ્યું નથી અને અમે અખંડ રહ્યા છીએ. તો એની સ્થૂળ દ્રષ્ટિમાં પણ એને સ્વીકારવું પડે કે તો પછી હોય જ એમ. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એ ખાલી એમને બોલી દઈએ છીએ એવું નથી. એટલે સ્થૂળ જે કાંઈ નથી એવી સ્થૂળ ભ્રાંતિ હોય ને કે હું આ છું ને આ જગત છે અને હું મારું છે ને હું જન્મું છું, હું મારું કરું છું, રાગ દ્વેષ કરું છું, ઈચ્છા અનિચ્છા કરું છું, સુખી દુઃખી થાઉં છું, મરી જાઉં છું, એવી ભ્રાંતિ હોય તોય પણ એવી સ્થૂળ ભ્રાંતિને એ પ્રમાણ છે કે અમે અખંડ વશિષ્ઠ પ્રકાશથી અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એવી રીતે અખંડ 38મો રાઉન્ડ છે. પછી તો કાંઈ કહેવાનું બાકી રહેતું નથી, બરાબર છે? આ સ્થૂળ ભ્રાંતિનું પ્રમાણ તો કહેવાય ને કે ભાઈ એ પોતે જ વિચારે હું કેટલું રહ્યો અને હું બીજું બધું કેટલું રહ્યો, અને એ આ ગૌણ રહ્યો અને એ મુખ્ય રહ્યો, અને અહીંયા આ મુખ્ય છે અને ગૌણ કાંઈ નથી, આ જ છે 100% સત્તાના નિસંશય. અને જે પ્રકાશ છે અને સાંભળે છે, એણે લીધો ન લીધો કે એને ઓળખ્યું ન ઓળખ્યું કે જાણ્યો ન જાણ્યો કે સમજ્યો ન સમજ્યો કે અનુભવ્યો ન અનુભવ્યો, ગણ્યો ન ગણ્યો, એ મેં નથી. અમે અખંડ વશિષ્ઠ પ્રકાશથી અખંડ અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ એવું સહજ રહ્યા છીએ. એટલે એ કંઈ પ્રમાણ આપવાની જરૂર નથી. અને એની જે એણે જે એ કર્યું છે, રહ્યો છે, કરે છે, એ ભ્રાંતિથી અહીં જોવાનું એ પ્રમાણ નથી. અમે જે રહ્યા છીએ સ્વતઃ પ્રમાણ, પોતાથી સ્વયં પ્રમાણ, સમજાય છે? તો અમે પોતે જ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ છીએ. બોલો, હવે કેટલું રહ્યું કે અહીં જે વશિષ્ઠ પ્રકાશથી સંપૂર્ણ વિશ્વાસથી અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ એવી રીતે રહે, બીજું કાંઈ કર્યા વગર. તો એ પોતે જ કાંઈ કર્યા વગર પરમ ચિદાકાશ જે રામે ચાહી એ પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ સહજ છે, કાંઈ કરવાનું નથી, બરાબર? ભલે કોઈને જોવે કે ન જોવે, રામને તો જોઈ તો નિત્ય પ્રાપ્તિ હતી એ પ્રાપ્ત થઈ, બરાબર છે? ક્લિયર છે? શું છે નિત્ય નૂતન પ્રકાશ?
વશિષ્ઠ પ્રકાશથી સંપૂર્ણ વિશ્વાસથી અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એ જ રે, એટલે નિત્ય પ્રાપ્ત જ છે ને સહજ જ છે.
પરમ ચિદાકાશ, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ, ઉપશમ પ્રકરણ, રાઉન્ડ 38મો, 38મો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, ઉપશમ પ્રકરણ, પેજ નંબર 718, 718. સર્ગ 65મો, વિલાસ અને ભાસનું આખ્યાન, તેઓને માતા પિતાના મરણથી થયેલો શોક. આ 65મા સર્ગમાં સહ્યાદ્રીનું, તેમાં અત્રિમુનિના આશ્રમનું અને વિલાસ તથા ભાસ નામના બે તપસ્વીઓના જન્મ કર્માદિનું તથા તેઓને શોક થવાનું વર્ણન કરવામાં આવશે.
અહીંયા વશિષ્ઠ પ્રકાશથી સંપૂર્ણ વિશ્વાસથી કીધું, વાક્યથી નથી કીધું. એટલે આજે સ્થૂળ દ્રષ્ટિવાળાને જે શસ્ત્રાસ્ત્ર દેખાય છે કે એના વાક્યો દેખાય છે એ નહીં, વશિષ્ઠ પ્રકાશથી સંપૂર્ણ વિશ્વાસથી. બરાબર છે? અને કાંઈ નથી એવી કોઈ પણ કલ્પના કે કાંઈ નથી એવી કોઈ પણ ભ્રાંતિ થી એ અહીં જે જુએ એ કાંઈ નથી. અને અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. બરાબર?
વશિષ્ઠ બોલ્યા, હે કમળ સરખા નેત્રોવાળા રામ, અહમતા તથા મમતાનો ત્યાગ કરીને અને મનથી જ મનને કાપી નાખીને જો આત્માનું અવલોકન કરવામાં ન આવે તો જગતરૂપી દુઃખ ચિત્રમાં આલેખેલા સૂર્યની પેઠે અસ્ત પામતું નથી.
ફરીથી.
વશિષ્ઠ બોલ્યા, હે કમળ સરખા નેત્રોવાળા રામ, અહમતા તથા મમતાનો ત્યાગ કરીને અને મનથી જ મનને કાપી નાખીને જો આત્માનું અવલોકન કરવામાં ન આવે તો જગતરૂપી દુઃખ ચિત્રમાં આલેખેલા સૂર્યની પેઠે અસ્ત પામતું નથી. આપદા મહાસમુદ્ર જેવી અપાર થઈ પડે છે. એને ઘણી ગરબડોથી ભરેલી જન્મ મરણરૂપી વર્ષા ઋતુ કે જે અજ્ઞાનરૂપી કાળા વાદળાવાળી છે તથા જડ પદાર્થો રૂપી જળની ધારાઓને વરસાવનારી છે તે વારંવાર આવ્યા કરે છે. આ વિષયમાં જ ભાસ અને વિલાસ નામના બે મિત્રોના સંવાદરૂપ પ્રાચીન ઇતિહાસ કહેવામાં આવે છે કે જે સંવાદ સહ્યાદ્રીના શિખર ઉપર થયો હતો. હે રામ, ઊંચાઈથી આકાશને, પહોળાઈથી પૃથ્વીને અને ઊંડા પાયાથી પાતાળને દબાવીને રહે.
ના, આ મોકલી દો વ્યાપકમાં. કેટલી મિનિટ થઈ? 15 મિનિટ થઈ હશે. 15 મિનિટ થઈ હશે ને? કેટલી
હા, 15 મિનિટ.
હે ને?